તો આખી સંહિતા નીકળે અને ખોદો એક કૂવો તો આખી સરિતા નીકળે. અને જનક બનીને જો કોક હળ હાકો ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. હા, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને ખોદો એક કૂવો તો આખી સરિતા નીકળે. અને જનક બનીને કોક હળ હાકો ને તો આ ધરતીમાંથી હજી સીતા નીકળે. અને આ ધરતીની કંઈક એવી તાસીર છુપાયેલી છે કે અહીં મહાભારત વાવો ને તો ભલામણા ગીતા નીકળે. એવી ભૂમિ ઉપર હું તમે બેઠા છે, એ મંડપ નીચે હું તમે બેઠા. મહાભારતમાંથી તો મહાભારત ઉપજે, જે મહાભારતમાંથી પણ ગીતાનું સર્જન થઈ શકતું હોય એવો ભાગવત મંડપ છે. તો બેન શ્રી કિંજલબેન જોશી એકવાર જબરદસ્ત તાળીના ગળાથી બતાવી લો. ભાઈ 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 બતાવી લો, ભાઈ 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 બતાવી લો. હા સાહિલ, હા બતાવી લો, ભાઈ સાહિલ.
દાતાશ્રીને જોરદાર તાળીઓથી વધાવશો.